ભરૂચ L.C.B.પોલીસે અંકલેશ્વરના બાકરોલની સીમમાં જુગાર રમતા પાંચ શખ્સોને 1.40 લાખનો મુદ્દામાલ જપ્ત કરી ઝડપ્યા. ભરૂચ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીની ટીમે પાનોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે બાકરોલ ગામની સીમમાં સફળ દરોડો પાડ્યો હતો. પોલીસને બાતમી મળી હતી કે બાકરોલ વગામાં ખેતરના છેડાઓ વચ્ચે આવેલી ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો આર્થિક ફાયદા માટે પત્તા પાના વડે જુગાર રમી રહ્યા છે. આ બાતમીના આધારે પોલીસે 27 ડિસેમ્બર 2025ના રોજ સાંજે 17:30થી 18:20ના સમયગાળામાં રેડ કરી હતી, જેમાં જુગાર રમતા પાંચ શખ્સો સુનિલભાઈ છગનભાઈ વસાવા, નિલેશકુમાર બાબુભાઈ પટેલ, ભાણિયાભાઈ વસાવા અને નિલેશભાઈ મુકેશભાઈ વણઝારાને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. જો કે પોલીસની રેડ જોઈ જયેશભાઈ પવાર, નરેશભાઈ પાટીલ, મહેન્દ્ર ચૌધરી અને શૈલેષભાઈ વસાવા નામના ચાર શખ્સો સ્થળ પરથી ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. પોલીસે આ દરોડા દરમિયાન આરોપીઓ પાસેથી અંગઝડતી અને દાવ પરના રોકડ રૂપિયા 55,000, ચાર નંગ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 35,000 તેમજ એક હોન્ડા શાઇન મોટરસાયકલ જેની કિંમત રૂપિયા 50,000 મળી કુલ રૂપિયા 1,40,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પાનોલી પોલીસે આ મામલે પકડાયેલ અને વોન્ટેડ તમામ નવ આરોપીઓ વિરુદ્ધ જુગાર અટકાયતી અધિનિયમની કલમ 12 મુજબ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.